તો જૂનાગઢના ભવનાથ તળેટીમાં શિવરાત્રીના મેળાને લઈ લાખો શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. લોકો ભજન અને ભક્તિની સાથે ભોજનનો પણ સ્વાદ માણી રહ્યા છે. મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓ માટે અહીં બસો કરતાં પણ વધારે અન્ન ક્ષેત્રો ધમધમી રહ્યા છે. છેલ્લા સાત વર્ષથી આપાગીગાનો ઓટલો અહીં મેળામાં આવતા લાખો ભાવિકોને ભાવથી ભોજન પ્રસાદી પીરસી રહ્યો છે. અહીં જૂનાગઢના તબીબો પણ પોતાના પરિવાર સાથે રાત દિવસ જોયા વગર સેવા આપી રહ્યા છે. બીજી તરફ રાજકોટનું પ્રસિદ્ધ ખોડિયાર રાસ મંડળ કે જેલા છેલ્લા એકસઠ વર્ષથી અહીં અવિરત પરિક્રમા હોય કે શિવરાત્રીનો મેળો હોય, દર વર્ષે અન્ન ક્ષેત્રની સેવા આપે છે.
આ મારો બીજી શિવરાત્રી બીજી શિવરાત્રીના દર્શન છે ને બીજી વાર મેં અહીંયા બીજીથી બે થી ત્રણ વાર પ્રસાદી લીધેલી છે ને ભોજન સારામાં સારું છે અને શુદ્ધ ગુજરાતી ખોરાક છે.
અમારે મિષ્ટાન બનાવવામાં શુદ્ધ ઘીમાં બનાવવામાં આવે છે, ફરસાણ સિંગ તેલમાં બનાવવામાં આવે છે. રોટલી કલાકે અમારે મશીન છે, એ કલાકે પાંચ થી છ હજાર રોટલી ફુલકા દડા થઈને નીકળે. ખમણ અમારે અડધી કલાકે સો કિલો લાઈન લોટ ખમણ નીકળે. અમારે જે વસ્તુ બને છે એ લાઈવ બને છે. જે મિષ્ટાન ને ગાંઠિયા બનાવવાના છે એ રાતે બનશે, બાકી બધું તાજે તાજું ગરમા ગરમ જ બધું બનાવવામાં આવે છે.
મારો અને અહીંયા હું શિવરાત્રીનો મારો ફર્સ્ટ ટાઈમ છે અને ફર્સ્ટ ટાઈમમાં જેવું લાગે છે કે નહીં, શિવરાત્રીનો મેળો છે, એમાં ભજન અને ભોજન બે બહુ સરસ જ છે અને અહીં સાત્વિક ને સારું ભોજન મળે છે. હા, ઘર કરતા બી બેસ્ટ છે. હું ખુદ મારી હાથે રસોઈ બનાવશે એના કરતા બી બેસ્ટ છે.
અંદર બાપુ પાસેથી વાત કરશું. બાપુ, ખાસ કરીને તમને આજે અન્નક્ષેત્ર ચલાવવાની વાત છે, તમે સાત વર્ષથી ચલાવો છો, કેટલા લોકો એક જમતા હોય છે અને શું વ્યવસ્થા હોય છે?
વ્યવસ્થાઓ અમારે કઈ કરવાની ન હોય, વ્યવસ્થા કરે અમારો ઠાકર. આપણે અહીં આવીને બેહવાનું, આપણું કામ શું છે? વધારેમાં વધારે લોકોની જઠરાગ્નિ ઠરે. અમારા સદગુરુ દેવની ઈચ્છા કે ભાઈ ગમે ત્યાં અન્ન અન્નદાન ચાલુ રાખો. અહીંયા મહાશિવરાત્રીના મેળાની અંદર અમે એક નાનકડો એવો પ્રયત્ન કરીએ કે વધારેમાં વધારે લોકોને મહાપ્રસાદ મળે અને ખૂબ સારી રીતે મહાપ્રસાદ મળે. મહાપ્રસાદ મળે એ અગત્યનો નથી, પણ ખૂબ સારી રીતે મહાપ્રસાદ મળે એ ખૂબ અગત્યનું છે.
ખાસ યુવાધન સનાતન પરંપરાઓ બાજુ વળે એ માટે થઈ અને એમને અનુકૂળ આવે એવું પાઉંભાજી, છોલે ભટુરે, ચાપડી તાવો, દમ આલુ આવી રીતનું મેનુ રાખ્યું છે. બસ.
કેતન SandeshNews, Junagadh.